તો જય માતાજી મિત્રો, આજનો આપણે challenge video ચાલુ કરો એના પહેલાં જણાવી દઉં કે કાલનો જે challenge video હતો તેમાં પ્રશ્ન મૂકેલો હતો કે અલગ અલગ રંગનું આવે છે, ઉનાળામાં રોવે છે, ઉનાળામાં છોયો આલે છે અને શિયાળામાં મૂકે છે. તો તેનો જવાબ બે જણાને કોમેન્ટ કરી હતી. એક હતું ચેતન સુતાર અને બીજો ભરતજી ઠાકોર. તો તેમનો જવાબ હતો છત્રી. તો તેમને ખૂબ ખૂબ અભિનંદન. અને હવે નિહાળો આપણો challenge video. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજનો આપણો challenge video છે કે આ છે બે છે સ્ટીલના પાલા અને ત્રણ છે જે આપણે ચા પીવાના આવે ને, તો આમ આમ પાંચ વખત કરવાનું છે. હવે આરે બે પાલા આમ કરીને આમ મેલે ને, તો પછી આ બે પાલા આમ ના લઈ જવાનો, લઈ જવાનું એક સ્ટીલનું અને એક આડું ચા પીવાનું પ્લાસ્ટિકનું.
પ્લાસ્ટિક.
પ્લાસ્ટિકનું ના કહેવાય એને, કાગળનું કહેવાય ને. તો આપણે આમ પાંચ વખત કરવાનું છે. આમ પાંચ દનનો તારીખે પહેલી વખત આ કર્યું, બીજી દન આ કર્યું, એમ પછી છેલ્લે રિઝલ્ટ શું આવવું જોઈએ ખબર? અમારે છેલ્લે રિઝલ્ટ આ રીતનું આવવું જોઈએ. પાલ બે પાલ સ્ટીલના આ સાઈડ હોવા જોઈએ અને ત્રણ પાલ કાગળના આ સાઈડ. રેડી? તો આપણે હવે નંબર પાડી ગયો કેમ હજુ કેમ હું નહીં હો હજુ, કારણ કે મને ચેલેન્જ આવડે હારી. તમે ક્યાં કહો
ઓમ રે ઓમ રે ઓમ રે. સંદીપ. જય. મો.
વિશ્વાસ પહેલા નંબરે હજુ, બીજા નંબરે જયેશ, ત્રીજા નંબરે વિશ્વાસ અને ચોથા નંબરે છે સંદીપ.
હાઉસ લેવું.
તો આપણે નંબર સર એક એકને બોલાવશો. રેડી? તો પહેલા નંબરે હજુ છે ને,
પેલા મને સમજાઈ ગયું. ઉભો રાખી છે હું નતો સમજ્યો.
તું નહીં સમજો? હા હા
આ રીતે ને આ પાલું આમ કરી આમ મકા મેકવાનું.
ઓય પાછા બે કાગળ આ રીતે કે આ છે ને બે, તો એક આ બે ઓમ જ લઈ જવાના. પછી એ પડી ગયું એટલે પકડ, એ થોડું સાઈડમાં કર. આ ઓમ જ લઈ જવાના. પછી તારે કે તમે આ બે ઓમ કર્યો, રેડી? તો પછી તમારે આ બે ના લઈ જવાના, એક સ્ટીલનું અને એક કાગળનું દોમ લઈ જવાનું. રેડી? તો પહેલા નંબરે કોણ હતું?
હજુ
હજુ જો જ્યાં તમે પેલી સાઈડ જતા રહો.
હડો સંદીપ.
આપણે બે મિનિટનું ટાઈમર છે, એટલે બે મિનિટમાં જેને આવી જાય ને રિઝલ્ટ સારો એને પચાસ રૂપિયા ઇનામ.
આમાં પાણી નહીં.
પોણી ચાલ છે તો આ તો ઉડી ના જાય ને એટલા સારું પાણી ભર્યું હતું.
પોસ વખત ફેરવવાનું. પોસ વખત ફેરવવાનું.
હા, પાંચ વખત કરવાના.
હા,
સ્ટાર્ટ.
એક.
બે દન છે હો. ત્રણ, ચાર,
હમ હમ હમ
પાંચ. હા, તો એમને એમ કરી કરો નહીં છું હવે.
હમ આવશે.
ના, આઉટ નહીં છું હજી, તાર ટાઈમ છે ને ચુમ્માલીસ સેકન્ડનો હતું. એમને એમ કરી રેડી પડી રેડી. પાંચ દરનું કરો. એક, બે, ત્રણ,
હળવાનો
ચાર અને પાંચ. નહીં છું વળી હતું એમને એમ કરી કરો.
થતું જ નહીં.
એ તો છેલ્લે તમારે નહીં થાય ને તો હું સમજાઈ નાખીશ. થઈ જાય ગમે એને ખાતા તો.
હેડ.
તો વળી કરો તાર પોત્રીસ છે હાટ કરી પરો એક દરનો. એક,
હમ
બે, ત્રણ, નવ સેકન્ડ બાકી, આઠ સેકન્ડ બાકી. એક ને લઈ દેવાનું. ત્રણ સેકન્ડ, પૂરું, સ્ટોપ. તો હજુ ને નહીં આવ્યો જવાબ આન્સર.
હવે તો કે હવે તો કે
આન્સર આ તો આમાં છે. હાથું જવાબ આવ્યો ને એ તો બતાવી દીધું. હજી કરવા છે જવાની આવે.
હા, તો
હવે બીજા નંબરને બીજા નંબરને મેલ દે, બીજા નંબરને મેલ.
હે
તો મિત્રો, બીજા નંબરે જયેશ આવી ગયો છે. હવે એને રિઝલ્ટવાનું આવે છે કે નહીં? પચાસ રૂપિયા જીતશે ને તો. જે રેડી, સ્ટાર્ટ.
રેડી.
એમ નહીં, હા, એક, બે, ત્રણ, ચાર. ચાર હતો. પોસ થઈ ગયો પૂરો, પોસ થઈ ગયો. ચાર ના હતો. હતું એમને એમ કરી પાછો વળી કરો. ટાઈમર તો સાથે ચાલુ જ છે પાછો. એક, બે, એક, ત્રણ, ચાર, એક જ જમલાયો, એક જ જમલાયો.
લે.
વળી હતું એમને એમ કરી બરોબર. પોસ. હા, હવે કે પોસ, પોચ થી પોસ હું એક છેલ્લે. હા હા, તું એમને એમ કરીને ચાલુ કરી પાછું. તારું વીસ સેકન્ડ, વીસ છે, પંદર સેકન્ડ, પંદર સેકન્ડ છે બાકી. કઈ જલ્દી કઈ કરું. ચાર સેકન્ડ, ત્રણ, બે, એક, પૂરું. સ્ટોપ થઈ ગયું છે પૂરું. કોઈ ધ્યાન જવાબ નહીં આવવાનું. પેલું હવે કરી દે પૂરું. એ ત્રણ નંબર રેડી. હવે ત્રીજા નંબરે કોણ છે? ત્રીજા નંબરે વિશ્વાસ આવી ગયો છે. વિશ્વાસ રેડી?
હા.
બરાબર, સ્ટાર્ટ. આવતા ના આવતા મુહૂર્ત ખબર કર્યું. મૂર્ખો આશે નાચે કે છે મૂર્ખો. એક, બે, ત્રણ, ચાર. એ તો હા, એ કર્યું કે ચાર નાખ્યું. એ તો લગતી કર્યું છે ને. ચાર.
હવે એક પાલું ના ના મેલી જતા.
ના, બે જ લેવાના.
અલ્યા.
એ પાછા એક સ્ટીલનું અને કાગળનું. પાંચ. વળી ચાલુ કર્યો તો એમને એમ કરીને પાંચ થઈ ગયા. નહીં આવે. હવે એ સાઈડ, આ સાઈડ મેટ કરવું હોય. હા, આ જો આ સાઈડ મેટ કરું કે રેડી.
હા, વળી છે.
વળી હું જ નહીં તો તારે બે મિનિટ થાય એટલે કદાચ પાંચ ટ્રાય અરે આવે. પાંચ પેલું કહેવાય, પાંચ વખત કરવાનું તો મળી જાય. ત્રણ, ત્રણ, ત્રીજી વખત કર્યું ને ત્રણ.
પાછું ચાલુ કરવું છે.
પાછું ચાલુ કરવું છે. પાછું વિશ્વાસે ચાલુ કર્યું છે.
સ્વાદ આજે પગ તો કરવા
થઈ ગયો.
એક. એટલે તાર બે મિનિટ ઉપર હેડ્યું કરવું, પણ ખબર ના હતી. બે મિનિટ ને ત્રણ સેકન્ડ થઈ ગયા. <laughs> ચોથા નંબરે કોણ હતું? પૈસા હતો એમને એમ કે કરો હું. તો મિત્રો, ચોથા નંબરે આવી ગયો Sandeep. Sandeep ready?
Ready.
Start. એક, બે, ત્રણ, પાંચ. થઈ ગયા ને પૂરો? વળી કે અત્યારે એમને એમ કરીને વળી આ પાલું એમ જ કરું. એ નહીં, એ તો યાર જ આવશે. કરો વળી. આ રીતે કરતો હતા. બે મિનિટ છે, બે મિનિટ છે. આ પાલનનું કરતો હતા મગજ. હા, બે, ત્રણ, એ બે ને લીધા આના સ્ટીલનું ને ફોન ગણે છે કે નહીં? કેટલો છે? નહીં, આ ફેરે નહીં ગણ્યા. તારે ટાઈમ પૂરો થઈ ગયો. અમે બે મિનિટ થઈ ગઈ સંદીપને. તો મિત્રો, આમાં કોઈને ઉકેલ નહીં મળ્યો આનો. હવે હું સમજાઈ નાખું અને એને બધાને હાજી નાખો. જયા જો આવડે. તો મિત્રો, હવે હું સોલ્વ કરું એના પહેલા તમે અમારા વિડીયોને લાઈક, શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, પહેલા પહેલા ટાઈમમાં આમ, બીજા ટાઈમમાં આ રીતે, પછી ત્રીજા ટ્રાયમાં આ રીતે, ચોથા ટ્રાયમાં આ રીતે, ના આ રીતે હતો થઈ જશે. અને આ છેલ્લા પાંચમા ટ્રાયમાં આ રીતે તો થઈ ગયું ને. વળી એક દરનું સમજાય હો, મારા અક્ષર જ પૂરું થયું છે ને. રેડી? તો પહેલા ટ્રાય કરો ને એટલે પહેલી વખત આ રીતે કરવાનું, હજુ બીજી રીતે, બીજા વખત આ રીતે થોડુંક આ સેટ કરી, પછી ત્રીજી રીતે આ વસલું ઉઠાવવાનું, ત્રીજી રીતે આ રીતે, પછી ચોથી વખતે આ રીતે અને છેલ્લે પાંચમી રીતે આમ આમ કરવાનું. થઈ ગયું ને? પહેલા ટાઈમ કીધો એ કરી ગયું. તો મિત્રો, આ ચેલેન્જનો કોઈ વિજેતા શું નહીં, એટલે આપણે કોઈ ઇનામ આલવાનું નહીં. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. જય માતાજી.
જય માતાજી.